ઊંચડીના સરપંચના રાજકુમારના ત્રાસથી આમળાના એક આધેડે જંતુનાશક ઝેરી દવા ગટગટાવી છે. ત્યારે આ રાજકુમારને અડધી રાત્રે કેમ વિડીયો બનાવવાની ફરજ પડી તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. ભાવનગર જિલ્લામાં તળાજા તાલુકાના ઉંચડી ગામના સરપંચના દીકરા ઉપર ગંભીર માનસિક ત્રાસના આરોપો લાગ્યા છે. ત્યારે પાણી પહેલા પાળ બાંધવાની તૈયારી કરવા લાગ્યા છે. આમળા ગામના રણજીતભાઈ અને જગદીશભાઈ વચ્ચે જેસીબી અને ભાગીદારમાં હોટલના હિસાબને લઈને લાંબા સમયથી વિવાદ આ સર્જાયો હતો. ત્યારે રણજીતભાઈએ સાંજે ઝેરી દવાઓ ગટગટાવીને જગદીશભાઈ પર માનસિક ત્રાસ અને ધાક ધમકીના આરોપો લગાવ્યા હતા. પણ આ સંબંધો સારા હતા ત્યાં સુધી દીવાની જ્યોતની જેમ વ્યવસ્થિત પ્રકાશ ફેંકાતો હતો. પણ જેવો બંને વચ્ચે ખટરાગ પેદા થયો એટલે બંને વચ્ચે આક્ષેપો શરૂ થયા છે. અડધી રાત્રે આ જગદીશભાઈને ઊંઘ ઉડાડી દીધી છે અને વિડીયો બનાવવાની ફરજ પાડી છે. ત્યારે જગદીશભાઈ શું કહે છે આ વિડીયોમાં સાંભળીએ તેમને.
મારું નામ ખેર જગદીશભાઈ લક્ષ્મણભાઈ, ગામ ઉંચડી. હું ઉંચડી ગામના સરપંચશ્રીનો પુત્ર છું અને આજે આંબળા ગામના રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડા જે ઝેરી દવા પી લેતા એણે એવું બતાવ્યું છે કે ભાઈ, હું ખેર જગદીશભાઈના કારણે મેં દવા પીધી છે અને એના ત્રાસથી પીધી છે. તો જો ભાઈ, મારો કોઈ એવો ત્રાસ નથી અને હું રણજીતભાઈ ભૂરાભાઈ ચાવડાને આજથી લગભગ 1.5 વર્ષથી નથી ટેલિફોનથી મારે કોઈ કોન્ટાક્ટ કે નથી મારે રૂબરૂ કોઈ કોન્ટાક્ટ કે 1.5 વર્ષથી મારે એની હારે બોલવાના સંબંધ નથી. અને રહી વાત કે ભાઈ, અમારે બંનેને પહેલાં એક જેસીબી અને એક હોટલ બેને ભાગમાં હાલતી હતી, તો હોટલનો હિસાબ મને એને સમજી દેવાનો બાકી છે, મારે એને જેસીબીનો વહીવટ સમજી દેવાનો બાકી છે. આ બંને હિસાબ અમારે બેને આમને સામને કરવાના બાકી છે. અને એ જો અત્યારે દવા પીને એવું કહેતા કે ભાઈ, હું એના ત્રાસથી આ વસ્તુ કરું છું, તો એ વાત હાવ તદ્દન ખોટી છે, પાયા વિહોણી છે. અને બીજું કે જે આમળા ગામની અંદર આજથી 17થી 18 દિવસ પહેલાં જે અઠુભાઈ ગોવિંદભાઈ પરમારના ઘરે જે એના ફઈના દીકરો થાય છે અને એના ઘરે જઈને મન ફાવે એવી ગાળો બોલે છે અને એના ફઈના છોકરાને ગાળો દેતા દેતા એ અંદર એવું પણ બોલે છે કે ભાઈ, ઊંચડીના દલિત સમાજ વિશે એવા શબ્દો બોલે છે કે ભાઈ, જેથી એના ઉપર એફઆઈઆર થાય એવું. તો પછી ઉંચડી ગામના વ્યક્તિએ એમની ઉપર દાઠા પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી છે કે ભાઈ સાહેબ, અમારા સમાજ વિશે આ ન બોલવાના શબ્દ બોલે છે, તો આ મારી અરજી લેવા બાબત કરીને જે પોલીસ સ્ટેશને અરજી આપેલી છે, તો એ એનાથી સહન ન થતાં આજે એણે મોઢા ઉપર દવા ચોપડીને અત્યારે હાલ દવાખાને હાજર થઈને અને બીજાની ઉપર આક્ષેપ નાખે છે. હકીકતમાં આ બધા આક્ષેપ હાવ ખોટા છે, પાયા વિહોણા છે. અને તમે આંબળા ગામની અંદર કોઈ પણ કોળી સમાજનું ગામ છે એમાં બધાને જઈને પૂછી લો કે ભાઈ, રણજીતભાઈ સાચા છે કે ખોટા છે, અને જેની પાસે આ નંબર હોય એની પાસે કોન્ટેક્ટ કરીને આ તમે જાણો. અને જે આ મીડિયાને જ્યાં હું આ મીડિયાની અંદર હું આ મારું વિડીયો આપું છું, એમાં હું મારા બધા તમામ પુરાવા કે જે એ મને મન ફાવે એવી ગાળો આપે છે, મને એવા રેકોર્ડિંગ મારી પાસે છે અને પીધેલી હાલતમાં એવા વિડીયા બનાવીને બધાની મા બેન સામું બોલે છે, એના પણ વિડીયા હું મૂકું છું. અને આ વિડીયો જે જે જોવે અને જે ગ્રુપમાંથી આવ્યો હોય એમને પૂછજો કે ભાઈ, આમણે જે રેકોર્ડિંગ આપ્યા છે એ તમને બતાવે, એમાં શું સાચું છે ને શું ખોટું છે, એનું દૂધને દૂધ ને પાણીનું પાણી થઈ જશે. જય હિન્દ, જય ભારત.